પૈસા નથી, હું મરી જવાનું છું. આ સાહેબ મને હેરાન કરી નાખ્યો છે, હું કરું?
સિહોર શહેરના રેલવે સ્ટેશન રોડ પર આવેલા ડોક્ટર જયેશ શુક્લાના દવાખાનામાં માનવતા મરી પરવારી હોય તેવો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સિહોર એક દર્દી અત્યંત ગંભીર હાલતમાં સારવાર માટે આવ્યા હોવા છતાં તેમને યોગ્ય તબીબી સહાય ન મળતા હોબાળો મચી ગયો હતો. પીડિત દર્દી અસહ્ય પીડામાં હોવા છતાં ઘટના સમયે મુખ્ય ડોક્ટર દવાખાનામાં હાજર ન હોતા હાજર કમ્પાઉન્ડર દ્વારા દર્દીના સ્વજનોને સંતોષકારક જવાબ આપવાને બદલે ઉદ્ધત વર્તન કરી ગલ્લા તલ્લા કરવામાં આવ્યા હતા. આરોપ છે કે ગંભીર સ્થિતિ હોવા છતાં તાત્કાલિક સારવારની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નહોતી. જ્યારે દર્દીની કથળતી હાલત જોઈ સ્વજનોએ પુરાવા તરીકે વિડિયો ઉતારવાનું શરૂ કર્યું ત્યારે સ્ટાફ દ્વારા દાદાગીરી કરવામાં આવી હતી. મારા દવાખાનામાં વિડિયો કોને પૂછીને ઉતારો છો કહી ધમકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.